ઓલા ભત્રીજાને મોકલ્યો તો હા ઘઉંમાં પાણી વાળવા, પણ આ એના કામમાં કઈ ઠેકાણા હોતા નહીં. હા, આખા ચેડે ભરી નાખશે અને જો બીજા નામ પાણી જોયું ને તો પાડોશી મારે કને બાંધવા આવશે શી ખબર. અને મારે જવું છે ખેતર, પણ આ પાડોશી કે કૂતરા દેખલા પાડે, શું કરી લેવાનું, શું કરી લેવાનું મારે તો. તે દે આટો મારવા ગયો તો વાંહે તળી ગયું મારે જેનું. એટલે આ તું કઈડી જા ને તો મને એની બીક નહીં. હા, પણ આ તો પાડોશીની શરમ નડી જાય, નકર તું કહીને હું ના કઈડી એવું મારે હું વાંહે તળીને તને કઈડી લઉં તારા મને. મારે જાનું આજ તે મને તે દી કઈડી ગયું, પણ આજ તને કઈડી લેવું મારા.
अच्छा, हमको सिखा रिया है।
ઉભા ઉભા રે, ખબર પડે, ઉભા રે. તું ના કર્યું કે છે તારા મને.
એટલે બટુકલાલ આમ હાલો સાઈડમાં હાલો યાર, ઘઉં ભાગી નાખશો તમે.
બસ તું ટાયડા જ કર ટાયડા.
તમ લે આવું બોલો છો
આમ તારી અડધી જવાની જતી રહી.
તે હું શું કરું પડ્યો?
તાર કાકાને ક્યાં પૈણાવ?
એટલે કેટલી દાન કીધું કાલ તો મને છે ને કે તને ગ્રહ નડો છે,
સીના ગ્રહ ના હોય એવું.
તે મહાદેવા લઈ ગયા દર્શન કરવા.
હા, મહાદેવના તારે રોજ દર્શન કરવી આપડે.
એ વાત સાચી.
હા,
પછી મેં કીધું ગ્રહ જતા રહેશે તો કે હા હા
તોય જતા રેલા જ છે, તને પૈણાવો નહીં.
એવું
હા,
મને એવું જ લાગે હો.
20,000 રૂપિયા ગુંજમ નાખ દે અને તને પૈણાઈ નાખું.
એવું હવે મારા કાકા ભેગા થાય એટલે કહું 20,000 રૂપિયાના 30,000 આલી દો બટુકલાલ ના.
હા,
હગું ગોતતા તો ખરા ને.
એટલે તું અત્યારે મને આપી દે ને
અત્યારે તો મારી પાસે ફૂચી ખાવાય નહીં.
તો હવારમાં આપી દઈએ.
હવાર હવાર
કાલ હાજે આપડે જાન લઈને જતા રવિ.
તરત જાન જ કે તરત એવું વરઘોડો બરઘોડો એવું કશું નહીં.
હવ ના, એવું કઈ નહીં રાખવાનું, ખોટા ખર્ચા થાય.
बड़ा हरामी हो बेटा।
ગઈ દેજો બરોબર.
પણ તમને ભેગા થાય તમે કહી દો,
મારે નહીં કેવું તું કે.
ભેગા થાય કેજો ને ભાઈ.
અને હા ના, તને પરિણામ ના પાડે ને તો રહી જઈએ.
હા હા એવું જ કરવું છે.
પાણી નહીં વાળવાનું, આમ બે જવાનું રીસડાઈને.
હા તે એવું જ કરવું છે,
ખાવાનું નહીં,
ખાવાનું નહીં.
પીવાનું નહીં, દારૂ નહીં, પાણી નહીં પીવાનું.
હા હા ને દારૂ તો પીવાનું નહીં.
હા, એવું નહીં કરતો ને.
ના ના હાલો હું ઉલકો જોતા હું પાણી પાછું ભરી જઈશ.
સારું મેં કીધું તાકા કાકા કહેજો કો.
ભેગા થાય તો તમે કેજો યાર, વડીલ છો તમે, પણ ટ્રાય તો મારજો.
એટલે હું કીધે ના હાલ લાગુ એ મને ના પાડી.
શું કે છે પૂછી તો જોજો, જાઓ. હા હો ને.
ઓય ઓય બસ તું ફરતો ફર ફરતો ફર.
એટલે પણ હું ફરું એમાં તને શું વાંધો? હ,
કંક વિચાર વિચાર.
વિચાર્યા વગર આટલી બધી ખેતી કરી તને મેં?
એ નહીં, તારે ભત્રીજાનું કંક વિચાર.
એટલે મારા ભત્રીજાનું વિચારું એટલે હાથે તો ખેતી કરી તને.
આમ ના મળતો ગયડો થયો બચારા પૈણાય.
એવું?
હોવ
એટલે એટલે પૈણાવો હો મારા, પણ તે કન્યા મને તે નહીં ભર્યો.
ભલા કન્યા ચેટલી મળી પણ તાર પૈણાવો નહીં.
એટલે આ શું કઈ કન્યા રોડ ઉપર પડી હે? હા, હગું જોવી, ઘર બાર જોવી, માણા હારા જોવી, તાણ હગા થાય વાત કરો હોતે.
નાખ દે ગીજામ 20,000 રૂપિયા, પૈણાય દો આવડે.
બાય તમારે તો પૈસા નહીં છે. હા, આવતા ને આવતા તો ગામના તમે ચેટલા ના કઢાયા હે. હાલો હું હગું કરાવું છું, 5 દાડા ને પછી નીકળી જાય અને જણસું લેતી જાય. આમ ના આમ તો ગામના ની આયુ લઈ લઈને મરી ગયા તમે તો.
જા જા.
હગા કરાવે ને તો હારા કરાવાય એમ.
આમના તો હગાઈ ના કરાવે. કીધું 20,000 રૂપિયા ગુંજમ નાખ તો હગું કરાઈ નાખું.
મારે જરા આકલા વાંતરી ગયા, આકલા વાંતરી ગયા. એટલે પણ ઓલાને કહું તું લે વાહી ના આકલો કરી, એટલે કરીને મૂકી કરીને મૂકી આને ઉપાદે. એટલે આટલું બધું ના હોય આમાં પાણી. ક્યાં તો હિંમત કરી આને. ક્યાં ગયો શી ખબર? આ ભત્રીજા, આ ભત્રીજા, એટલે ક્યાં ના ગયો શી ખબર? એટલે આ ભત્રીજા, આય તું આય, તારું સ્વાગત કરું. હાય તું આય. એટલે ક્યાં તો આટલી બધી ના રાખીશ ના રાખીશ, પણ નથી સમજતો શી ખબર. હા
શું કયો હો?
આવો પટેલ આવો. હે હે, એક લાફો મારે, એક લાફો મારે.
રેડી ભાઈ, રેડી.
તંબુરો રેડી પાયું. એટલે આમાં આટલું બધું ના હોય પાણી.
ચા ક્યાં છો આમાં?
આ
હાર્યું એ આ તો નાકું ફૂટી ગયું તું.
હા, એટલે પણ પાવડો છે તને નાકું ફૂટી જાય.
તે પછી જવા દીધું. હા, પણ
એટલે હાપટ વાળા ત્યારે ત્યારે પાવર હોય તું મને કહેતો ભીખ મંગાઈશ, ભીખ મંગાઈશ.
તમારે પાવડો લઈને આવવું જોઈએ ને.
એટલે પાવા તું આય તો હું આવ્યો તો ભલે.
તમે શું કીધું તું કે પાવડો ના પડ્યો હો, કશું તંબુરો નતો પાવડો.
એટલે ઘરે કહેતો તો એ મૂરખ ના સરદાર.
તો તમારે એવું કેવું છે ઘરે છે એમ.
તને તે મેં એવું કીધું કુઈડી હે એમ.
એ બધી વચ્ચે જેવો હગાઈનું શું કરવાનું હ?
એટલે હું તારું હગું જોવા જ જતો પણ તું કામ આવા કરતો, શું કરી લેવાનું મારે કે હાલ.
આમ જો મસ્ત પાયું છે, ડોડા થઈ ગયા.
એટલે આ ડોડા થઈ ગયા પણ હજુ હા ઉંબડા નથી આયા.
પેલા બટુકલાલ ના ભેગા થઈ ગયો તમે.
ચમ?
એ કે મને 20,000 ઘલાઈ દો ખીચામાં, હું હગું કરાવી નાખું છું કે.
એટલે એમને આયા હતા એવું?
હો
એટલે જ તે મારા જાના ભત્રીજાને એને અનાર રૂપિયા એમને તાર ર તું બટુકલા ર બટુકલા લાયા હતા
આમ છે ચેતરથી આવતા તા.
એવું?
હોવ
હા તે હું તારા ભત્રીજા લગ્ન તો કરવા છે, તારા હાઈ ક્લાસ તું જો.
મને કે ઢાંઢો છો ગયડો છો કે હવે તારે મરી જઈશ તો લીલ પૈણાવા પડશે કે કીધું એવું.
એટલે એવું ના કે ભલા. એટલે હજુ તારી ઉંમર નથી.
હું શું કહું, એમને 25,000 આલી દો. એ કે તાજકાલી કાલ જઈને કે લગ્ન કરીને આતા રવિ.
એટલે એ વાત સાચી. જો મને હે ને લાખ રૂપિયા આપવાનું કે ને તો હું આપી દે એવો હું, પણ જો બે દાડા રહ અને પછી જતી રહેતો.
કશું ના જાય, તમારે કરવું નથી કશું.
એટલે બાપા ગામના ના કેટલાને નાઈ જાય ચડ્યા ઝાટક કરી નાખ્યા.
એ તો થોડાક દાડા ફરવા જતા રહીશું અમે.
એટલે એ બટુકલાલ નો વિશ્વાસ ના કરાય. હા એ ઓલો ચક્કર જેવો છે.
મારે કશું કામ ન કરવું, જાઓ.
નહીં મને શી ખબર અંદર એવા આપ્યા. એટલે એ ભત્રીજા, હા હું તને પરણાઈશ બટા, પણ પેલા બધું આપણે ઘઉં લઈ લઈને પરણાવી એમ કઉ છું.
તો એક કામ કરો, બટુકલાલ ને ઓલું કરવું હોય ને તો કે ગામમાં કોઈક વડીલ ને ચાલો.
હા હા, વડેલા
વાહ, હગું તો કરાવો. તમે કીધું મહાદેવ ને કે તમને હાલ દર્શન કરવા એટલે કે તારા ગ્રહ બધા હારા સોખા થઈ જાય.
પણ મહાદેવ એવું કીધું 5 સોમવાર ભરો ને તો ગ્રહ થશે.
એ તો ભર દઈશ,
મારે સંગત આવવું પડે.
5 ના 10 ભર દઈશ.
નહીં માને, નહીં માને, લે તું. હા એક કા હટ ચાલે ને મૂકતો નહીં પડ્યા.
હાર જાઓ, મારે પાવાય નહીં, જાઓ.
હારું હારું. હા મેં તું રીન નાટો, રીન નાટો, આ તો કામ કરે. હા ભત્રીજા, મને વિચાર આવ્યો હતા આપણા ગામમાં ઓલા નહીં ચંપકલાલ, એમને કહેતા હતા હગાનું, તેમને હું વાત કરું હો.
હા, તો ચમ આપી ગયા?
એટલે શું પડ્યા, મેં તો તું રીન ના આવી ગયો તને તો ટોટો વાળા.
રીન જતો શું આ ઘઉં પાવાના હોય?
ના ના, તારા ઉપર મને વિશ્વાસ.
હાર જાઓ જાઓ, ફટાફટ હું બધું કામ કરી લઉં. ખાય ખા જાઓ.
તો માજાનો હરક પદુડો પહેરવાનો, હરક પદુડો. અને હવે ભત્રીજાને મારે પહેરાવાનું કઈ કરવું પડશે. આ બટુકલાલ શી ખબર કેવા ચડાવવા કરી એટલે આવા કરે કે રીહીન બે હજાર, રીહીન બે હજાર, અને જો નહીં પહેરાવ તો બધું કામ મારે કરવું પડશે. શું કરવાનું, શું કરવાનું? જવા દે, ખગાની વાત કરવી પડશે એના માટે.
લાય લાય, ઓલા ઘરેથી બધો સામાન આ શિફ્ટ કરી દો, બધું મૂકી દેવા દે હરખો.
પટેલ તો કામ કરે, પટેલ તો કામ કરે, પણ હવે વાત ડાયરેક્ટ કરીશ ને તો આ માનશે ને એટલે ફૂલ દડા જેવા કરું. આ પટેલ,
આવો કાળુલાલ,
શું ગામના વડે કેવું ચાલે?
આ જો મજા મજા.
એટલે પણ આ બધું તમારે કામ ના કરાય, મન ના કહેવાય તો હું કરી દે
અલ્યા, પણ કાળુ તારા ઘરે હું આવ્યો તો યાર.
એવું.
ઓ પણ તું ઘરે નતો, ઘરે નતો.
એટલે ખેતર દેલો છે પણ દાડિયા કરાય નખાય.
અલ્યા મેં કીધું ઓલા આપણા ગામમાં ને તો એ બધું સામાન એક શિફ્ટ કરી દો કહું.
હવે એવું એક વાત કરવા નથી.
ઓવો ઓવો, બોલ બોલ.
ઓલા ડાયરેક્ટ ખગાનું કઈ તો ના પાડશે. અલ્યા હવે ડેલિકેટ ની ચૂંટણી આવે તો ફોર્મ ભરજો.
ના ના, તે હારી વાત કરી હો કાળુ. તમે તારા ડેલિકેટની ચૂંટણીમાં આપણે ફોર્મ ભરી દેવું
હા, અમારા પરિવાર વાળાના બધાના તમને તે વોટ મળશે અને મારો પ્રચાર કરો. ચંપકલાલ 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 આવશે અભિનેતામાં. ડેલિકેટ ડેલિકેટ
એવું બોલ છે. ચંપકલાલ આવશે આવશે આપણા ગામના ડેલિકેટ ડેલિકેટ.
ડેલિકેટ એવું કેવું, પણ એક બીજી વાત હતી.
તો તારા દિલ ખોલીને કહી દે, દિલ ખોલી
બટન ખોલું
તારી વાત કહી દે.
એટલે કીધું ઓલા તમે ખબર મારા ભત્રીજાને હગાનું કહેતા હતા, એ છોડીનું થઈ ગયું કે બાકી હે?
તને મેં કીધું તારે કે ના, મારા ભત્રીજા કુવારો રાખો, કુવારો. એ છોડીનું હગું થઈ ગયું.
હા, એટલે બીજું કોઈ ધ્યાનમાં?
ઓવા
હા,
રસ્તામાં પડી હે તો ધ્યાનમાં રાખીને મૂકી યાર, ગોતવા જવું પડે, ગોતવા.
એવું ગોતવા જવું પડશે એમ ને. તો આ સાને મને ડેલિકેટમાં ફોર્મ ભર્યા વગર ના આ કામ ધંધા કરો, દાડિયા કરો.
ના ના, તારા કામ હોય ને તારે હારા હારા ટોન મારે ટોન.
પણ ટોન મારે એવું તારું મોઢું હોય જોવું પેલા
ઉપર ઉપર
કરે છે તો
લે પાડ્યો હોય તું એવું લાગે મારા યારો કાળું હારું કામ હોય ને કારણ કે ચંપકલાલ ફૂલાવો છે, મને દોડાઈ ગયો કરી નાખો, દોડાઈ ગયો ના પાડી ને કારણ કે ડેલિકેટ નું ફોર્મ ના ભરીશ, ફોર્મ ના ભરીશ. જા જા કાળું ચઈ નહીં થાય તારા ભત્રીજાનું હગું, જા.
હર હર ભોળા શંભો તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા. એ ચંપકલાલ,
બોલો ઘણા બોલો.
ચાલ્યા ફોફાડા મારતા જાવ છો?
એટલે આ પડ્યો ઓલો કાળું નહીં, એ તો મગજ સટકાઈ જતો રહ્યો યાર.
હા, કાળું મગજ સટકી ગયું
કાળું યાર મારું સકડીએ ભમાઈ દીધું આમાં ગોળ ગોળ.
તારા શી રીતે વળી?
જો પેલા તો મને ચો ફૂલાયો ખબર, ફૂલાઈને દડા જેવો કર્યો.
હા હા,
અને મેં એમ કીધું ને ભાઈ તારા ભત્રીજાનું હગું નહીં થાય,
તે પણ એવું કહેવાય તમારે તમારા ભત્રીજાનું હગું નહીં થાય એમ?
પણ એને મેં પેલા કીધું તું યાર, કહું તારા ભત્રીજાનું હગું કરવું હોય ને તો એક કન્યા છે આપણી ધ્યાનમાં.
શું કીધું તું? હા હા, હમ,
તારે શું એને કીધું ખબર, મારો ભત્રીજો ભલો વાંધો રહ્યો કે, અને પાછો અત્યારે આવ્યો કે આવે એમ કે હગું કરાવો હગું.
પણ બીજી જગ્યાએ હોય તો કરાવો ના.
ઘણા એક વાત કહું તમને, એનું ચઈ નહીં કરાવવાનું.
હા, એવું?
પણ ફૂલાઈને ટેટા જેવો કરે ખોવાએ મારી દે, હેઠો એ પાડી દીધો.
હા હા,
એટલે કાયો થઈને જતો હતો ને તમે ભજન તો એવું ગાયું ને
ઓ ઘનાલાલ,
એટલે આવો આવો પોપટલાલ. લે પોપટ આવી ગયો.
તું જપક,
આવો પપ્પા
તમે કીધું તો એવું કરી આવ્યો
મેં શું વળી કીધું?
ઓલું પૂજા પાઠ.
આ મહાદેવનું.
હુવા હવા મહાદેવ માં દર્શન આપ્યા તા.
ઓહો, કરીએ એવું દર્શન આલે
હવે પણ અવાજ તો સંભળાતો તો.
એવું?
હવે રૂપ રૂપ નતા આયા.
રૂબરૂ નતા એમ?
હવે એમને એમ કીધું કે હવે તારા દાડા બદલાઈ જશે.
તે શું કીધું? આના દાડા બદલી જશે તો આપણા દાડા કેવા આવશે?
આપણે દાડા આવે ને આવે જ તે.
આને કંઈક કરો.
રો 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 પૂછવું. અને પોપટ તને એવું કીધું મહાદેવ હોય કે તને પાડા ઉપર લઈ જશે કે ગધેડા પૂંછડા બાંધીને લઈ જશે?
હા, શું એમ કીધું આવતા સોમવાર આવજે લાડવા લઈ.
લાડવા લઈ તો આપણે ત્રણે જ
હવા હવા આવજો આવજો મારા હંગાત.
એટલે ત્રણે દર્શન થઈ જાય ને.
ઓહો, મને તો કેટલા દાડે છે શંકર ભગવાનના દર્શન નહીં થયા એટલે હું ત્યાં મજા આવી જશે એમને.
પણ નહીં, મેં તમને તો મોકલ્યો શંકર દાદાએ,
હવા આમને કીધું તું એટલે હું ગયો ને.
તો પણ એમને પેલા કોને કીધું તું પોપટ?
હા કે
તો પછી મેં કીધું જો તે સારા કામ કર્યા છે ને તો હમણાં તને પાડો લઈને સ્વર્ગમાં ઘુમાવશે, અને ખરાબ કાર્ય કર્યા છે તો ગધેડા પૂંછડા બાંધીને લટકાવશે.
તે મેં શું કીધું? હા હા
અને ઓલો કૂવો ના આવે ઉકળતો તેલનો એમાં નાખે કાઢીને ઓલો ભજીયાનો કેવો ઘાણો કાઢી એમ ખાશે.
હા, એવું?
એવું કીધું.
આ જાતા આપણા સોમવારે લઈને આવજે લાડવા.
જા જા જા.
હો
હા
અલ્યા કનારા કીધું એનું પરિણામ તો મળે મને જોવા.
હા, પણ હે ને આપણે જે ઓલું કીધું ને એ ના કહેવાય.
ના કહેવાય, તારે ના ફળાય લે. અચ્છા કે ના કહેવાય, એ જતો રહ્યો તાર.
એટલે પસ્તાવો છો મને.
ના લે લઈને જ પસ્તાવો થાય તમને તો. કોઈ દી હાથું કીધું જ નહીં મને તો.
આ તો તમામ ઓહરી ગયા.
તમે ઓલું શું કહેવાય ગીત કેવું ગાતા હતા, હર હર શંભુ ભોળા કાળું યુ ઓ કાકા તું
તે ચિંતા જો કાળો ગામમાં તો મારે હંતી રહેવું પડે, મારે ઘરે જ આવશે.
હાલો હાલો, તમે ગીતા ગાયા રાખો ને જો આવજો.
હા, જાઓ.
છોકરા ઘઉં ખાઈ જશે. હાલ હાલ ફટાફટ, તને ધ્યાન રાખતો નહીં જયારે હોય તને.
એટલે મને ચમ દોડા દોડ કરી છે?
એટલે ડોબું ખોઈ ગયું છે અમારો, ડોબું ખોઈ ગયું છે.
હા એવું?
હોવે, હાલો હાલો ફટાફટ.
તે હાલો હાલો ગોતો હાલો. હું
આ કાનજીલાલ ને એટલે લઈને આવ્યો છું.
પણ એક કામ હતું.
શું
એટલે આ ઢોરું તો હે ને કદાચ ઘઉં બહુ નહીં ખાતો હોય, એ પાળી સરતો હશે, પણ એક કામ હતું.
બોલો ને.
કીધું ઓલું ચીમનું કેવું ચીમનું કેવું, હમણાં ઢોરું ગોતાવા લઈ જશે.
એટલે અમારે મોડું થાય છે યાર, જો કેવું કેવું ફટાફટ.
એટલે એમ કઉ છું કે તે કન્યા ધ્યાનમાં
કન્યા નથી, અમારે ભેંસ છે
એ નહીં, મારા ભત્રીજાનું હગું કરાવવાનું છે કેમ?
તારા. એટલે આ પડ્યો અત્યારે મારે ભેંસ ખોઈ જશે ને પાછું હગાનું ચા તમે વચ્ચે લાવો છો યાર.
એટલે વડેલ છો તમે, વડેલ એટલે હગું ના ગોતાવા તો ચેવી વાત કરે.
અરે છોકરા દૂધ વગર ના રહેશે, આવડે ભેંસ ને ગોટલાવું તો
અલ્યા પણ મારો ભત્રીજો બહુ વગરનું રહેશે એનું શું?
વહુ વગર ભલે રે, પણ મારા છોકરા દૂધ વગર ના રહેવા જોઈએ.
હા જાઓ ગોતો જાઓ.
હાલો હાલો કાનજીલાલ, હાલો ફટાફટ.
હા જડશે જ નહીં તમને. લ્યા આ વડીલ છે, તેમના માન મર્યાદાથી મેં કીધું હગું કરવા, પણ કે ના કે ના, શું કરવાનું? હવે ઘનાલાલ પાસે જવું પડશે, પણ અત્યારે નથી જવું મારે તો. માતાજી કેવું એ મારે આ હગું કરાવી નાખજે મારા ભત્રીજાનું, નકર કામ ધંધાનો બોજ મારા માથે આવશે.
कोई तरीका है भीख मांगने का?
જય માતાજી. હગું થઈ જશે, થઈ જશે. બે દાડા રાહ જોઈ હિમ હગું થઈ જાય ને પછી આ શ્રીફળ વધેરવા આવે છે. મારે જાના પેલા વડેલા ના પાડે અને ઓલા ચંપકલાલ ના પાડે કે હા થોડી ધ્યાનમાં નહીં શું કરવાનું, પણ આ હગું તો હું કરાઈ નથી રહીશ ને ભત્રીજાને પરણાઈ નથી રહીશ.